નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Top Gujarat સમાચાર ચેનલમાં. ચાલો જાણીએ આજના પાંચ મુખ્ય અને મહત્વના ખેડૂત સમાચાર. નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. ઘરે બેઠા બનાવો farmer I D card. WhatsApp પર મેળવો આવકનો દાખલો. મોંઘા થશે mobile recharge plan. PAN, ration card અને એલપીજીના નવા નિયમો. બે હજાર છવ્વીસ માટે અંબાલાલની મોટી આગાહી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. હાલ ખેડૂત મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની સંભાવના છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમમાં વધારો કરી શકે છે. ખેતીના વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે. અગાઉ પણ સરકારે આ યોજનાનું બજેટ સાઠ હજાર કરોડ રૂપિયાથી વધારીને ત્રેસઠ હજાર પાંચસો કરોડ રૂપિયા કર્યું હતું. હવે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે રજૂ થનારા બજેટ પર સૌની નજર ટકેલી છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો ઘરે બેઠા બનાવો farmer I D card. હાલ ખેડૂત મિત્રો, ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અપડેટ છે. હવે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે farmer I D ફરજિયાત કરવામાં આવ્યું છે. સરકાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ દરેક ખેડૂતની ડિજિટલ ઓળખ બનાવી રહી છે. જો તમારી પાસે આ આઈડી નહીં હોય તો આગામી હપ્તા અટકી શકે છે. ખેડૂતો રાજ્યના એગ્રીસ્ટેક પોર્ટલ પર જઈને અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને આધાર કાર્ડ, જમીનના પુરાવા અને બેંક પાસબુક આપીને આ આઈડી બનાવી શકે છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો વોટ્સએપ પર મેળવો આવકનો દાખલો. હાલ દર્શક મિત્રો, ગુજરાત સરકારે નવી સેવા શરૂ કરી. હવે જનતા nine five four five seven five six seven six seven WhatsApp પર હેલો લખીને આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર સીધા તેમના મોબાઈલ પર મેળવી શકશે. સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સેવાનું લોકાર્પણ કર્યું હતું. આ ઈ સાઇન્ડ સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય ગણાશે. ભવિષ્યમાં આ નંબર પરથી હવામાનની આગાહી, સરકારી યોજનાઓની માહિતી અને આભા કાર્ડ ડાઉનલોડ કરવાની સુવિધા પણ મળશે. ત્યાર પછીના તાજા સમાચાર જોઈએ તો પેન, રેશનકાર્ડ અને એલપીજીના નવા નિયમો. હાલ દર્શક મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નાણાકીય નિયમોમાં મહત્વના ફેરફારો થશે. જો પેનને આધાર સાથે લિંક અને રેશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો સુવિધાઓ બંધ થઈ શકે છે. એલપીજી અને સીએનજીના ભાવમાં ફેરફાર શક્ય છે, જ્યારે વાહનો મોંઘા થશે. સરકારી કર્મચારીઓ માટે એઇથ પે કમિશન લાગુ થવાની પ્રબળ શક્યતા છે, જે પગાર વધારો લાવશે. ઉપરાંત યુપીઆઈ અને સિમ કાર્ડના નિયમો છેતરપિંડી રોકવા વધુ કડક બનશે. ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો બે હજાર છવ્વીસ માટે અંબાલાલની મોટી આગાહી.
હાલ ખેડૂત મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ સુધીની મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ બે હજાર છવ્વીસની શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજવતી ઠંડી સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન ઠંડીનું જોર રહેશે, જ્યારે એપ્રિલમાં ધૂળની ડમરીઓ ઉડશે. પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કે ચૌદ જાન્યુઆરીએ પવન સારો રહેશે. જૂન બારની આસપાસ ચોમાસાનું આગમન થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના પાંચ મોટા અને મહત્વના સમાચાર. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ખેડૂત સમાચાર જોવા માટે અમારી ટોપ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.